ઓછી મહેનતમાં રૂપિયા દરેકને કમાઈ લેવા છે એવા ઘણા બધા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે કે તમે ઓછી મહેનતમાં ઘણા બધા રૂપિયા કમાઈ શકો છો. હું કેવી રીતે આજે આગળ આવ્યો અને તમે ઓછી મહેનતમાં કેવી રીતે વધારે પૈસા કમાવો છો એ તમને આજે હું મારા એક દિલની અને સાચી અને સચોટ વાત તમને કહેવાની કોશિશ કરીશ. છેક સુધી બન્યા રહેજો. ખરેખર એક મારા દિલનું તમારા કાન સુધી મારા અંતરની વાત કહેવાની કોશિશ કરું છું. મિત્રો, તમારામાં પહેલું તો ટેલેન્ટ હોવું જોઈએ જે પણ કામમાં કરો છો. તમે મારા જેમ કોઈ ઐતિહાસિક સ્થળ બતાવો છો તો તમારી પાસે એવા પુસ્તકો ગૂગલમાંથી બહુ જાણકારી મેળવી લેવી. કોઈ પણ પ્લેટફોર્મ આજે ગૂગલમાંથી તમને બધું મળી રહે, એને મૌખિક કરી અને તમે પ્રસ્તુત કરો, ડાયરેક્ટ મુદ્દાની વાત કરો. દેખો, વચમાં અહીંયા બેઠો છું, ચાય પીઉં છું ને જઉં છું ને મારા સગાથી મળ્યો ને પૂરી ખાઉં છું ને પાણીપુરી ખાઉં છું ને જઈ રહ્યો છું, એ કાંઈ લોકોને એ વસ્તુથી મતલબ નથી ભાઈ. તમે જે બતાવો સારું બતાવો, સત્ય બતાવો અને બધાથી કંઈક અલગ બતાવવાની કોશિશ કરો. તો એવા દુનિયાના ઘણા બધા સ્થળ છે જે દુનિયા નથી જાણતી, અને એ સ્થળ જાણતી હોય તો એવા ઘણા બધા રહસ્યો છે કે હજી એના ઊંડાણમાં લોકો નથી ગયા, બરાબર? તો તમે એવી વસ્તુની શોધ કરો. અને તમને યુટ્યુબમાં આવવું છે, બહુ પૈસા કમાવા છે, તો તમને સીધો ને સરળ રસ્તો બતાવી દઉં કે તમને એડિટિંગ આવડવું જોઈએ, તમને તમારી પાસે એક સારો મોંઘો આઈફોન હોવો જોઈએ, અને જો તમારે ઓર ડિટેલમાં ઉતરવું છે ને ઓર બી સારા વિડીયા બનાવવા છે, એક ડીજીઆઈનો સુપર ડ્રોન લઈ લેવાનું છે અને પછી નીકળી પડો જ્યાં દુનિયા નથી જાતી. એવા ઘણા હજારો સ્થળ છે, બરાબર? મોટો કેમેરો કે મોટો વિડીયો એટલા માટે હું તમને બતાવું છું કે તમે ઓન કેમેરા, એટલે મને ડિસ્ટર્બ ના કરશો. તમારી પાસે મોંઘો ફોન એટલા માટે કે તમે ક્યાંય પણ સફરમાં જઈ રહ્યા હો છો, તમારે ઓન કેમેરો રાખવાનો. એમાં ચાલતે ચાલતે ઘણા બધા એવા તમને ચિત્રો મળી જાય છે જે તમારા વિડીયોને વાયરલ કરી શકે. મિત્રો, વિડીયો તમારો ક્યારે વાયરલ થાય છે? ટૂંકીને ટચ વાત કે તમારા વિડીયામાં છેક સુધી માણસો જુએ છે, પહેલાંથી છેક સુધી. પહેલું તો તમે થંબનેલ એવું બનાવો, જેમ કે હું નીચે પણ બનાવી શકું છું, તો પાછળ કેમ અહીંયા જુઓ છો, બેકગ્રાઉન્ડ સુપર આવી રહ્યું છે ને, બરાબર? કેટલું મસ્ત વ્યૂ આવી રહ્યું છે. તમે એવી જગ્યાનું થંબનેલ પેલો ફોટો ઉપર આવો લગાડો, બરાબર?
પછી તમે એવી રસપ્રદ વાત કરો છો કે કાંઈ પણ સિક્રેટ કે એકદમ સારું છે ને એ તમે છેલ્લે બતાવવાની કોશિશ કરો, એટલે માણસો છેક સુધી જોવાની કોશિશ કરે છે. આખો વીડિયો જુએ છે કે પૂર્ણ વીડિયો જુએ છે કે તો તમારે વધારે ચાન્સ રહે છે કે એ વિડીયાના તમને રૂપિયા બહુ મળશે. તો આવી રીતે લોકો સોશિયલ મીડિયામાં જ આવે છે. પહેલાં એને એડિટિંગ નથી આવડતું અને પછી ગડબડ ગડબડ સસ્તા સસ્તાના એની પાસે મોબાઈલ હોય છે. અને મેં તમને કીધું એ કે ભાઈ હું અહીંયા ખાઉં છું ને પીઉં છું ને જાઉં, ભાઈ તમારે એ બધી વાતને પડતી મૂકો. હવે તમે મને એમ કહેશો કે ભાઈ તમે કેમ આટલા બધા હજી પાછળ છો? ભાઈ હું પાછળ છું, હું અમુક વસ્તુ કેપેબલ નથી, હું કાયમી માટે વીડિયો માટે બહાર નથી નીકળી શકતો. આપણી પાસે હજી ડ્રોન નથી, ડ્રોનનું આપણે જાણવું જોઈએ, ઉડાડતા એ ઇઝી છે, પણ એવા પ્લેટફોર્મ હોય છે જ્યાં તમે ડ્રોન નથી ઉડાડી શક્યા, એ તમારે જોવું પડે. અમુક મારામાં ટેકનિક જ્ઞાન નથી, એટલે હું ક્યાંય ને ક્યાંય અમુક વસ્તુમાં કેપેબલ નથી. મારી પાસે તો આઈફોન છે પણ જેવો જોઈએ એવો નથી, બરાબર. ઘણા માણસો એમ કહે કે કોલર માઇક રાખો, અને હું દેશી માણસોથી મળું છું, કોલર માઇક એને ભરાવું છું તો જે બે શબ્દો કહે તો ભાઈ એક જ શબ્દ બોલે, એને ક્યાંય ક્યાંય માણસ બોલતે સંકોચાય છે. તો તમારે સોશિયલ મીડિયામાં આગળ આવવું હોય તો તમારી પાસે એવું કાંઈ ટેલેન્ટ, જે ટેલેન્ટેડ લોકોને તમે જુઓ, બરાબર, એમાં તમારું કયું ટેલેન્ટ છે તમે ફિક્સ રાખો કે ભાઈ હું રવિવારે એક વીડિયો નાખીશ યા તો એક દિવસ પછી એક વીડિયો નાખીશ. સુપર એડિટિંગ બનાવો, એને જ્યાંથી જ્યાં મ્યુઝિક જોઈએ છે ત્યાંથી મ્યુઝિક ઉપાડો. હું મ્યુઝિક મારા રેકોર્ડિંગ કરેલા બધા મ્યુઝિક છે. આપણી છોકરી કલાકાર છે, ગમે ત્યાં જાય છે તો હું બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક ત્યાં વગાડી અને બે પાંચ પૈસા દઈ યા તો ફ્રીમાં વગાડાવીને એ મારા બેકગ્રાઉન્ડમાં હું વગાડતો હોઉં, એટલે એકદમ નંબર વન જ્યાં જેવું દ્રશ્ય એવું હું એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક નાખું છું, બરાબર. અને હવે ચોમાસાનો સમય છે અને તમારી પાસે ડ્રોન છે, તમને એવું લાગે તો સગા સંબંધીનો કોઈ પણ દોસ્ત યારનો એક વખત પૈસા દઈને ડ્રોનના વ્યૂ લઈ લ્યો અને પછી તમે બેકગ્રાઉન્ડ એમાં સરસ અવાજ કે મ્યુઝિક નાખો અને એકદમ તમે ગમે ત્યાં સ્થળે ઊભા છો તો એક જ જણે આવી રીતે ના પકડી રાખો, જેમ કે પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઘડી ઘડી બદલતું રહે જેવું દ્રશ્ય છે તેવું, અને પાછળ દ્રશ્ય ઘડી ઘડી બદલતું રહે છે, કોઈ પણ માણસ જુએ છે તો બોર નથી થતો, બરાબર. તો એવી રીતે ઘણા એવા ટેલેન્ટેડ માણસો છે કે એની પાસે હસાવાની ટ્રીક છે, કોઈને વાહન લે વેચ કરવાની ટ્રીક છે, એવી રીતે તમારા આગળ પ્રસ્તુત કરે છે, તમારા દિમાગમાં સેટ જ થઈ જાય કે વાહ ભાઈ વાહ, આ જ કરાય, બરાબર. અને એવા માણસો છે જેની અંદર ભગવાને કોઈ જેનો દર્દ સારું કરવાનું, તમને કોઈ પણ પ્રોબ્લેમ છે તો એને એ એ એ તકલીફને દૂર કરવાની ટ્રીક છે, કોઈ દવા વેચે છે, એવું કંઈ ને કંઈ અલગ ટેલેન્ટ છે જે કાયમી વિડીયો જેને કહેવાય અસંખ્ય. હવે વિડીયો કેમ વધારે વાયરલ થાય કે પહેલાં તમે શોર્ટમાં થોડીક અધૂરી માહિતી આપી, જે મેન પોઈન્ટ હોય તમે બાકી રાખો. આ સિક્રેટ તમને કોઈ નહીં કહે કે ભાઈ આના માટે આખો વિડીયો આપણે યુટ્યુબમાં બનાવ્યો છે, નિહાળવા વિનંતી. એટલે એ સર્ચ કરી અને તમારા ત્યાં સુધી જશે. એટલે એ સર્ચ કરશે એટલે તમારા બીજા વિડીયો પણ એને દેખાશે, એમાં પણ ઘૂસશે. કોઈ પણ વિડીયોનો એન્ડ આપો છો તો એમાં સારો વિડીયો તમે અહીંયાથી કઈ જગ્યાએ જવાનો, ત્યાં શું કરવાનું છે, એ જરાક નીચે ડિટેલ તમે બતાવી દો. એટલે તમારો આ વિડીયો જોઈ બીજો વિડીયો જોવે છે અને એમ કરતાં કરતાં જરૂરી નથી કે બધા વિડીયા તમારા વાયરલ થાય. આમાં એવું હોય છે કે એક વિડીયો તમારો વાયરલ થાય છે તો લોકો બીજા પણ વિડીયામાં ઇન્ટરેસ્ટ લે છે. એટલે તમને કહું છું કે બધા વિડીયા સારા બનાવવાની કોશિશ, ટકાટક વિડીયા બનાવો. એટલે માણસ ક્યારે તમને ફોલો કે એને સબસ્ક્રાઈબર કરે છે કે લગભગ તમારા બોગસ વિડીયા ઓછા હોય છે અને સુપર વિડીયા સારા હોય છે, ત્યારે તમારી પાછળ લોકો તમારામાં ઇન્ટરેસ્ટ ધરાવે છે. સત્ય આ છે, તમારામાં કંઈક ને કંઈક કમી હોય છે, તમે વિડીયો બનાવીને લોકોને શેર કરો છો પણ એનું જે રિસ્પોન્સ નથી મળતો. યુટ્યુબને બધી ખબર પડી જાય છે કે મારે કામ કરવાનું એ આ વ્યક્તિ કામ કરી રહ્યો છે. યુટ્યુબ એવા માણસોને જ વિડીયો બતાવે છે કે જે એમાં લોકો ઇન્ટરેસ્ટેડ હોય. આપણે શું કરીએ, આપણા યાર દોસ્તને ફોન કરીને એ વિડીયો એને શેર કરી, આપને એમ થતું કે આ જોશે, ભાઈ જોતું નથી, એમ તમને કોઈ સપોર્ટ કરતું નથી, બધાય લોકોને તમારી વાતમાં ઇન્ટરેસ્ટ નથી હોતો. તમને જેવા માણસોને જે તમારી વાતમાં જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય છે એવા જ લોકોને યુટ્યુબ બતાવે છે. એનાથી જ તમે આગળ વધી શકો છો. તમે કહેશો કે મને સપોર્ટ કરો, કોઈનું કાંઈ આવતું નથી. તમારી મહેનત, તમારું ટેલેન્ટ આગળ લઈ આવશે. અને જો આમાં તમે કેપેબલ નથી, તમને શરમ આવે છે તો સોશિયલ મીડિયામાં ના આવશો. જેટલું સરળ ને સારું છે એટલું આમાં ક્યાં ને ક્યાંય તમારે ક્યાં ને ક્યાં એવા પણ વસ્તુ તમારે ભટકાઈ જાય છે કે તમને શરમ આવે, તમને કોઈક માણસો રોકટોક કરશે. અગર રોકટોકને શરમ તમારી પાસે નથી તો દુનિયા તમને ક્યારેય રોકી શકવાની નથી. જ્યારે સુખી સમૃદ્ધ ગાડી, બંગલા, ઘોડા તમારી પાસે હોય છે ને એની દુનિયા તમારી હસા હસી મજાક ઉડાડવાવાળા માણસો તમારી આગળ ઝૂકશે.
તો હવે શું કરવું કે શું ન કરવું એ તમે વિચારો. તો આવી રીતે મને પણ માણસો કહેતા હતા, એટલે મારામાં હજી ઘણી બધી કમીઓ છે, પણ મારાથી ટેલેન્ટેડ લોકો મિલિયનમાં, લાખોમાં વ્યૂ આવે છે. જે માણસો પાવડો લઈને ખેતરમાં પાણી વાળતા હતા, જે માણસો ચાય હેઠી પાતા હતા, જે માણસો રેલવે સ્ટેશનમાં ગીત ગાતા હતા, એ કરોડો અરબોમાં રમતા થઈ ગયા. તો શું બીજામાં ભગવાને ટેલેન્ટ જ નહીં નાખ્યો હોય? તો આવી કાંઈ સોશિયલ મીડિયાની વાતો છે, જે મને કાંઈ કાલાવાલા આવડે એ મેં તમને બતાવ્યા. મારી ચાહે ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય હિન્દ. અને હા, હું હમણાં છ વાગે કન્ટિન્યુ એટલા માટે નથી આવી શકતો મિત્રો, ઘણા બધા કારણો હોય છે, વરસાદ છે, ક્યાંય પ્રોગ્રામ હોય, ક્યાંય ઘરનો પ્રોબ્લેમ હોય, એટલે ક્યાં ને ક્યાંય ભગવાનને પ્રાર્થના કરીએ કે હજી મારે પણ આગળ વધવાનું છે, તો હું પણ હજી પાછલી લાઈનમાં પાછળ ઊભો છું. જય હિન્દ.